હેલો ગાઈસ, તો કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. બધા કેમ છો, મજામાં ને? वो मेरे હસબન્ડ है ना, देख के मुझे हंस रहे. તો તમે જોઈ શકો છો, હું હમણાં બેઠી છું અને રાતના અગિયાર વાગ્યા છે. તમે જોઈ શકો છો, મારા મિસ્ટર ને ધ્રુવીને સૂઈ ગયા છે, એ મૂવી જોવે છે અને કાર્તિક મારી બાજુમાં ઊભો ઊભો મારી નકલ કરે છે. બોલ, ચલ, શું કરતો હતો તું?
નહીં કરતો, તારામાંથી જોતો તો.
શું જોતો હતો? અને ધ્રુવી રડે છે અને એના પપ્પા સુવડાવે છે. તો તમે જોઈ રહ્યા છો તો કેવું કરે છે બધા. તો હું બહાર ગઈ હતી એટલા માટે મેં વીડિયો બનાવ્યો નથી. તો હવે મારા રેગ્યુલર વીડિયો આવશે, તો તમે બધા મારા વીડિયો જોઈને સપોર્ટ, શેર, લાઈક કરજો અને સારો લાગે તો પ્લીઝ શેર और સબસ્ક્રાઈબ भी ज़रूर करो.
નહીં કરું. નો.
बोलो, मेरी मेरी वीडियो पे लाइक, शेयर, सब्सक्राइब करो, बोलो.
લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરો મેરી વીડિયો को, શેર और करो.
ડન.
યા.
ડન. મેં આવા નવા નવા વીડિયો
બનાવીશ.
બનાવીશ. Bye bye.
Bye bye.
મેરા મારો છોટો નાનો વીડિયો સારો લાગ્યો તો પ્લીઝ સપોર્ટ.